હેલો ફ્રેન્ડ્સ, આજે આપને ધોરણ 6 એકમ 8 દશાંશ સંખ્યાઓ તેમાં સ્વાધ્યાય 8.4ના દાખલા નંબર 3થી દાખલા નંબર 7 સુધીની સમજૂતી જોઈશું. એમાં પહેલાં જ છે દાખલા નંબર 3 કે રાજુએ 35.65 રૂપિયાનું પુસ્તક ખરીદ્યું, તેને દુકાનદારને 50 રૂપિયા આપ્યા, તો દુકાનદાર પાસેથી રાજુએ કેટલા રૂપિયા પાછા મેળવ્યા? બરાબર, તો રાજુએ પહેલાં તો જોઈએ આપણે કે 50 રૂપિયા આપ્યા હતા, એમાંથી આપેલા કુલ પૈસા, બરાબર, એમાંથી 35.65 રૂપિયાનું પુસ્તક ખરીદ્યું, બરાબર. તો બાદબાકી કરીને કેટલા વધે છે આપણે જવાબ શોધવાના છે. તો 5 ઉપરથી આપણે દસકો લેવો પડશે. 5 ઉપર 4, 9, 9 અને આપણે 10 મૂકીશું. 10માંથી 5 જાય તો 5, 9માંથી 6 જાય તો 3. પોઈન્ટની લાઇનમાં આપણે પોઈન્ટ કરીશું. 9માંથી 5 જાય તો 4 અને 4માંથી 3 જાય તો 1. એટલે કે દુકાનદાર પાસેથી પાછા મળેલા પૈસા કેટલા છે? તો 14 રૂપિયા અને 35 પૈસા, બરાબર. આગળ જોઈએ, રાની પાસે 18.50 રૂપિયા હતા, તેને 11.75 રૂપિયાનો એક આઈસ્ક્રીમ ખરીદ્યો, તો હવે તેની પાસે કેટલા રૂપિયા રહ્યા? તો આપણે જોઈએ કે 18.50, બરાબર, એ શું હતું? તો રાની પાસે કુલ રૂપિયા હતા. ત્યાર પછી જોઈએ આપણે 11.75, તો એ રાનીએ આઈસ્ક્રીમ ખરીદ્યો, કેટલા બાકી રહેતા? આપણે દસકો લઈએ 5 ઉપરથી, 5 ઉપર 4 રહેશે, 0 ઉપર 10 મૂકીએ, 10માંથી 5 જાય તો 5, ફરીથી 4માંથી 7 નહીં જાય એટલે 8 ઉપરથી દસકો, 8 ઉપર 7 લખીશું, 4 ઉપર 10 લખીશું. હવે 10ને 4 14, 14માંથી 7 જાય તો 7, પોઈન્ટની લાઇનમાં આપણે પોઈન્ટ મૂકીશું, 7માંથી 1 જાય તો 6, 1માંથી 1 જાય તો 0. એટલે કે રાની પાસે બાકી વધેલા પૈસા છે એ, તો રાની પાસે 6.75 રૂપિયા બાકી રહ્યા. આગળ જોઈએ આપણે દાખલા નંબર 5 કે ટીના પાસે 20 મીટર 5 સેમી લાંબુ કાપડ હતું, તેને પડદા બનાવવા માટે 4 મીટર 50 સેમી લંબાઈનું કાપડ તેમાંથી કાપ્યું, તો તેની પાસે કેટલા કાપડ બાકી રહ્યું? તો 20 મીટર 5 સેમી, બરાબર. તો 20 મીટર વત્તા 5 સેમી લખીશું. 20 મીટર, હવે સેમી છે તેને મીટરમાં ફેરવવા માટે આપણે એને 100 વડે ભાગીશું, એટલે કે 5 છેદમાં 100. હવે આપણે સેમી નહીં લખીએ પણ શું લખીશું? મીટર, બરાબર, 20 મીટર. હવે આને દશાંશ અપૂર્ણાંકમાં લખીએ તો 2 0 છે એટલા માટે 0.05 મીટર થશે. બંનેને ભેગા કરી દઈએ તો 20.05 મીટર થશે, બરાબર. આગળ જોઈએ તો 4 મીટર 50 સેમી, એટલે કે 4 મીટર વત્તા 50 સેમી, 4 મીટર 50, હવે સેમી છે એને મીટરમાં ફેરવવા 50 છેદમાં 100 લખીશું, બરાબર. સેમી નહીં પણ મીટર લખીશું. હવે 4 મીટર વત્તા 0.50 મીટર થશે. હવે આ બંનેને ભેગા કરીએ તો 4.50 મીટર થાય. હવે જોઈએ તો પહેલાં કુલ કાપડ હતું 20.05 મીટર, બરાબર, અને એમાંથી આપણે જે વાપર્યું એ છે 0.4 0.04.50. જીરો કેમ લખ્યા? કારણ કે આગળ બે છે એટલા માટે, બરાબર? હવે બાદબાકી કરીએ તો પાંચના પાંચ, જીરોમાંથી તો પાંચ ના જાય, એટલે બે ઉપરથી દસકું લઈએ તો બે ઉપર એક લખીશું. આ જીરો ઉપર નવ અને જીરો પર 10. 10માંથી પાંચ જાય તો પાંચ વધીશું, બરાબર? અને નવમાંથી ચાર જાય તો કેટલા વધે? પાંચ. પોઈન્ટની લાઇનમાં પોઈન્ટ કરીને કરીશું અને એકના એક. આ રીતે આપણો જવાબ આવશે કે ટીના પાસે 15 મીટર 55 સેમી કાપડ બાકી રહ્યું. આગળ જોઈએ આપણે દાખલા નંબર 6 કે નમિતા દરરોજ 20 કિલોમીટર 50 મીટરની મુસાફરી કરે છે. તેમાંથી તે 10 કિલોમીટર 200 મીટરનું અંતર બસ દ્વારા અને બાકી રહેલ અંતર રિક્ષા દ્વારા મુસાફરી કરે છે. તો તે રિક્ષા દ્વારા કેટલું અંતર કાપે છે? તો 20 કિલોમીટર 50 મીટર, બરાબર? તો શું થશે આપણે? તો પહેલાં 20 કિલોમીટર લખીશું વત્તા 50 મીટર. હવે 20 કિલોમીટર, મીટરને જો તમારે કિલોમીટરમાં ફેરવવું હોય તો એને 1000 વડે ભાગવા પડે, એટલે કે પ્લસ 50 છેદમાં 1000. હવે મીટરની પણ શું લખીશું આપણે? કિલોમીટર, બરાબર? ફરીથી આપણે લખીશું 20 કિલોમીટર. હવે આને દશાંશ અપૂર્ણાંકમાં લખવો હોય તો ત્રણ જીરો છે એટલે 0.050 કિલોમીટર થશે. આ બંને ભેગા કરી દઈએ, એટલે કે સરવાળો કરી દઈએ તો 20.050 કિલોમીટર થશે. એ રીતે આપણે જોઈએ 10 કિલોમીટર 200 મીટર, એટલે કે 10 કિલોમીટર વત્તા 200 મીટર, એટલે કે 10 કિલોમીટર 200 મીટર છે એટલે એને કિલોમીટરમાં ફેરવવા શું કરશું? 200 વત્તા, અરે સોરી, 200 છેદમાં 1000, બરાબર? મીટરની પણ હવે કિલોમીટર લખીશું. 10 કિલોમીટર 0.200 થશે. હવે દશાંશ અપૂર્ણાંકમાં 0.200 કિલોમીટર લખીશું. હવે આ બંને ભેગા કરી દઈએ તો 10.200 કિલોમીટર થશે, એટલે કે 20.050 કિલોમીટર આપણે મુસાફરી કરી હતી, બરાબર? એમાં 10.200 કિલોમીટર જે હતું એ આપણે બસ દ્વારા કરી હતી. તો જીરોમાંથી જીરો, પાંચમાંથી પાંચ અને જીરો એટલે પાંચ જ થશે. જીરોમાંથી બે ના જાય એટલે બે ઉપરથી દસકો લઈને એક, આ જીરો પર નવ ને અહીંયા 10 લખીશું. 10માંથી બે જાય તો આઠ, પોઈન્ટની લાઇનમાં પોઈન્ટ, નવના નવ અને એકમાંથી એક જાય તો જીરો. આમ બાકી રહેલું અંતર છે એ આપણે રિક્ષા દ્વારા મુસાફરી કરી હતી, એટલે લખીશું કે આમાં રિક્ષા દ્વારા 9 કિલોમીટર અને 850 મીટર અંતર કપાય છે, બરોબર? આગળ જોઈએ આપણે સાતમો દાખલો કે આકાશે 10 કિલોગ્રામની શાકભાજી ખરીદી. તેમાંથી તેને 3 કિલોગ્રામ 500 ગ્રામ ડુંગળી અને 2 કિલોગ્રામ 75 ગ્રામના ટામેટાં અને બાકીના જે હતા એ બટાકા ખરીદ્યા. તો બટાકાનું વજન શોધો. તો અહીંયા આપણે શું કરવું પડે? તો કુલ શાકભાજી તો ખબર છે, પણ પહેલાં પોઈન્ટમાં આપણે લખી દઈએ કે 3 કિલોગ્રામ 500 ગ્રામ એટલે કેટલા? તો ત્રણ 3 કિલોગ્રામ વત્તા 500 ગ્રામ બરાબર 3 કિલોગ્રામ વત્તા 500 છેદમાં 1000 કરવા પડશે અને ગ્રામની જગ્યાએ કિલોગ્રામ લખવા પડશે. 3 કિલોગ્રામ, હવે આને પોઈન્ટમાં લખવા હોય તો 0.500 કિલોગ્રામ, બરાબર? આ બંનેને ભેગા કરી દઈએ તો 3.500 કિલોગ્રામ, બરાબર? એ રીતે 2 કિલોગ્રામ 75 ગ્રામ છે, તો 2 કિલોગ્રામ વત્તા 75 ગ્રામ, 2 કિલોગ્રામ વત્તા 75 છેદમાં 1000 કિલોગ્રામ. આમ 2 કિલોગ્રામ વત્તા 0.075 કિલોગ્રામ, આ બંનેને ભેગા કરતાં 2.075 કિલોગ્રામ થશે. હવે આપણે પહેલાં આ જે વજન છે, બરાબર, 3.500 કિલોગ્રામ એ શાનું છે? તો ડુંગળીનું, બરાબર? પછી 2.075 એ શાનું છે? ટામેટાનું. આ બંનેનો સરવાળો કરી દઈએ એટલે કે 5ના 5, 7ના 7, 5ના 5, પોઈન્ટની લાઇનમાં પોઈન્ટ અને 3ના 2 5 થશે, બરાબર? આ જે વજન છે એ ડુંગળી અને ટામેટાનું છે અને આ વજન પછીનું જે વજન છે 10 કિલોગ્રામમાં એ બાકીના બટાકા છે. એટલે કે આપણે પહેલાં 10 કિલોગ્રામ લખીશું અને એમાંથી આપણે આ વજન જે મળ્યું આપણને ડુંગળી અને ટામેટાનું 5.575 તે બાદ કરીશું. બાદ માટે આપણે એક ઉપરથી દસકો લઈશું, પછી 9, 9, 9 અને 10, એટલે કે 10માંથી 5 જાય તો 5, 9માંથી 7 જાય તો 2, 9માંથી 5 જાય તો 4, પોઈન્ટની લાઇનમાં આપણે પોઈન્ટ કરીશું ને 9માંથી 5 જાય તો 4, 0ના 0 રહેશે, બરાબર? આમ બટાકાનું વજન કેટલું થાય? તો 4.425 કિલોગ્રામ છે.